અભણ વહુનો ગલ્લો બનેલી ઘટના. રાજકોટ જિલ્લાના એક નાનકડા ગામમાં રમાબેન રહેતી હતી. પતિના અવસાન પછી આ ઘર, આ આંગણું અને બે દીકરાઓ જ તેનો સહારો હતા. મોટા દીકરાનું નામ કાંતિ અને નાનાનું નામ મયુર. આ બંને મહેનતુ અને સંસ્કારી હતા, પરંતુ લગ્ન બાદ બંનેના સ્વભાવમાં થોડો બદલાવ આવવા લાગ્યો. આ મોટી વહુ સેજલ અને નાની વહુ આરતી. સેજલ અભણ હતી. આ શાળામાં પાંચમા ધોરણ પછી જ તેના પિતાએ તેને ભણતા રોકી દીધી હતી. આ પરંતુ તેનો સ્વભાવ એટલો સારો અને નમ્ર હતો કે આ ગામમાં દરેક તેની સફાઈ, સંસ્કાર અને મીઠા સ્વભાવના વખાણ કરતા. આ નાની વહુ આરતી શહેરમાં ઉછરેલી, આ ભણેલી અને બોલતી હતી. ડિગ્રી લીધેલી, સરસ બોલતી, સરસ પહેરતી. આ તેથી ઘરમાં આવતા મહેમાન, પાડોશીઓ આ બધા આરતીના જ વખાણ કરતા. આ રમાબેનને પણ શરૂઆતથી આરતી જ ગમતી, કારણ કે આરતી બોલે તે શહેરી અંદાજમાં, ચાલે તો આત્મવિશ્વાસથી અને ઘરમાં જે પણ બોલે તે મજબૂત અને સમજદાર લાગે. આ બીજી બાજુ સેજલ ગામડિયા લહેજામાં બોલતી, ધીમે વાક્ય બોલતી અને પોતાને કોઈ સામે મોટું કહેતી નહોતી. આ તેથી રમાબેનને ક્યારેક લાગતું કે આ અભણ વહુ ઘરના કામમાં તો સરસ છે, પણ બુદ્ધિમાં તો પાછળ જ છે. આ ઘરના કામકાજની વહેંચણી પણ આવી જ હતી. સવારે 5 વાગ્યે સેજલ ઉઠી જતી. આ પહેલાં સફાઈ, પછી રસોઈ, પછી ચા, પછી કપડાં, પછી પાણી ભરતી. આ ઘરનું એક એક કામ તે હસતા મુખે કરતી રહેતી. આ મયુર અને આરતી ઉઠે ત્યારે સેજલની ત્રણ ચક્કર પૂરી થઈ ગઈ હોય. આરતી શણગાર કરીને બહાર આવતી, "માં, આજે મારે જરા વહેલા જવું છે, આ મીટિંગ છે," તે રોજ કહીને ઘરકામથી દૂર જતી રહેતી. આ રમાબેન પણ હસીને કહેતી, "ચાલ વહુ, તારા કામ મોટા છે, આ સેજલ તો ઘર માટે જ છે." આ વાક્ય સેજલ રોજ સાંભળતી, પણ ક્યારેય દુઃખી ન થતી. આ તેના માટે તો ઘર, પરિવાર અને સાસુ જ જીવન હતા. આ તે પોતાની રીતે ખુશ રહેતી હતી. આ ઘરમાં પૈસાની પણ રસપ્રદ બાબત હતી. આરતી પોતાના મહિને મળતા પગારમાંથી પોતાના શોખ પૂરા કરતી. આ મોંઘી ચપ્પલ, નવા કપડાં, આ બાળકોને રમકડાં, બહારની વાનગી. આ જ્યારે સેજલને પોતાના માટે કોઈ શોખ જ નહોતો. આ જે થોડા પૈસા બચતા તે ગલ્લામાં નાખી દેતી. આ તેનો નાનો ગલ્લો કબાટમાં મૂકેલો. આ જ્યારે પણ શાકભાજીમાંથી 2-4 રૂપિયા બચતા તે સિક્કા અથવા નાની નોટો તેમાં નાખી દેતી. આ સારું હતું કે એ ગલ્લો તેની માટે આશાનું કિરણ હતો. આ તેણે સ્વપ્ન જોયું હતું, એક દિવસ આ પૈસા ઘરના કામ લાગશે, આ ઘરમાં સમસ્યા આવે ત્યારે કામમાં આવશે. આ પરંતુ આરતીને આ બધી વસ્તુઓ મજાક લાગતી.
આ એક દિવસ બપોરે સેજલ ગલ્લામાં 5 રૂપિયાનો સિક્કો નાખતી હતી. આરતી હસીને બોલી, "હાય રે સેજલ, આજકાલ કોણ ગલ્લામાં પૈસા રાખે છે? આ બધું તો બાળપણની વસ્તુ છે." રમાબેન પણ હસતી, "સેજલ, આ રહેવા દે, આ ગલ્લો તલ્લો. આરતી જેવી સમજ રાખતા શીખ." સેજલ હસીને જવાબ આપતી, "માતા, આ ગલ્લો હોય કે થેલો, પૈસા તો સાચવવા જ પડે. આ ઓછા હોય તો પણ પોતાના કામ આવે." આ સાંભળીને આરતી ફરી હસતી, "ચાલ, આ તું એ સિક્કાથી મોટા કામ કરજે." આરતીને લાગતું કે આ સેજલનું અભણપણું ક્યારેય નહીં જાય. આ સેજલને લાગતું કે થોડું પણ બચાવવું એ મોટી વાત છે. આ દિવસો પસાર થતા ગયા. આ ઘરમાં ખુશી પણ હતી અને વચ્ચે વચ્ચે તણાવ પણ. આ એક દિવસ રમાબેનની તબિયત બગડવા લાગી. આ પાછલા કેટલાક દિવસથી ચાલતી ગભરાટ, થકાવટ અને કમજોરી વધી રહી હતી. આ સેજલ રોજ તેમની સેવા કરતી, પગનો મસાજ, દવા, આ જેવું ખાવું ગમે તેવું બનાવવું. આરતીને સમય મળતો નહીં. "માં, હું મોડી આવું છું, તમે ફક્ત દવા લેતા રહેજો." આ રીતે આખું બોજ સેજલ પર જ રહ્યું. તે સાસુને માતા જેવા માનતી. આ તેથી એક ક્ષણ પણ સમ્યા વગર તેમની ઝંખના પૂરી કરતી રહેતી. આ એક રાત્રે રમાબેનને જોરનો દુખાવો થયો. તેમને શ્વાસ લેવામાં તકલીફ થવા લાગી. આ કાંતિ અને મયુર તરત દોડ્યા, પણ ઘરનું બધું જાણતી સેજલ જ ઝડપથી કામે લાગી ગઈ. આ તે તરત પડોશના ડૉક્ટરને બોલાવવા દોડી. આ રાતના સમયે ગામમાં ડૉક્ટરને શોધવું સહેલું નહોતું. પણ સેજલે કોઈને બોલાવી અંતે ડૉક્ટરને લાવી જ દીધો. ડૉક્ટરે તપાસીને કહ્યું, "માતા, તમને લાંબી સારવાર જોઈએ. દવા, ચેકઅપ બધું કરવું પડશે. થોડા પૈસા તૈયાર રાખજો." આ સાંભળી રમાબેનના ચહેરા પર ચિંતા દેખાઈ. પૈસા ક્યાંથી આવે? આ કાંતિ અને મયુર પાસે થોડી જ બચત હતી. આરતી પોતાનો પગાર પોતાના ઉપયોગ પાછળ ખર્ચી નાખતી. આ રમાબેન લાકડીનો ટેકો લઈને પોતાના રૂમમાં બેસી ગઈ. આ વચ્ચે વિચાર્યું, બે દીકરા છે, બે વહુઓ છે, પણ બીમારીમાં બધું મુશ્કેલ કેમ લાગે છે? આ થોડીવાર પછી રમાબેનને વિચાર આવ્યો, આરતી પાસે તો મહિને સરસ રકમ આવે છે, થોડા દિવસ માટે તો મદદ કરી દેશે. તે ધીમે ધીમે ચાલીને આરતીના રૂમ સુધી ગઈ. આરતી મોબાઈલમાં વ્યસ્ત હતી. આ રમાબેને ધીમેથી કહ્યું, "વહુ આરતી, આ મને જરા સારવાર માટે પૈસા જોઈએ છે. આ જો થોડા આપ તો આગામી મહિને પરત આપી દઈશ." આરતી ચહેરા પર થોડી ચીડ સાથે બોલી, "માં, મારી પાસે ક્યાં પૈસા છે? આ બધું ખર્ચાઈ ગયું. આ જોઈ લો, બાળકના રમકડા, કપડાં, દવા, આ કશું બચતું જ નથી." આ તેણે લાંબી ખર્ચાની યાદી બતાવી. આ રમાબેન શાંતિથી સાંભળતી રહી. આ એક ક્ષણ માટે તો તેમનું હૃદય તૂટી ગયું. આ મને જ સમજણ ન હતી. મનમાં વિચારી, આ જેને ભણેલી સમજતી હતી તે સમયે જ હાથ છોડીને ઊભી છે. આરતી બેહાલ થઈને મોબાઈલમાં લાગી ગઈ. આ રમાબેન એકલી ઊભી રહી ગઈ. આ તે ધીમે ધીમે પોતાના રૂમ તરફ પાછી આવી બેસી ગઈ, કંઈ બોલી નહીં. આ સેજલ આ બધું દૂરથી જોતી હતી. આ તેણે સાસુની આંખોમાંનું પાણી દૂરથી જોઈ લીધું. આ માતા રડી રહી છે, આ જરૂર કંઈક મોટું થયું છે. આ સેજલ કંઈ પૂછ્યા વગર સીધી પોતાના રૂમમાં દોડી. તે ગલ્લો હાથમાં લીધો. આ વર્ષોથી એક એક સિક્કો બચાવેલો ગલ્લો. આ ક્યારેક રસોઈમાંથી 2 રૂપિયા, ક્યારેક કાંતિ આપેલા 10 રૂપિયા, આ ક્યારેક મહેમાન મારફતે મળેલી નાની ભેટ. આ બધું તેમાં જ હતું. ગલ્લો ભારે થયો હતો. આ પણ તેની કિંમત માત્ર પૈસામાં નહોતી. તે સેજલના પ્રેમ, જવાબદારી અને ઘરના પ્રત્યેની લાગણીનો ખજાનો હતો. સેજલ રૂમમાંથી ગલ્લો લઈને બહાર આવી. આ ધીમે ધીમે ચાલતી રમાબેન પાસે પહોંચી. માતા, તે નમ્ર અવાજમાં બોલી, આ બધું તમારા માટે જ બસાવેલું છે. આ મહેરબાની કરી આ પૈસા લો અને તમારી સારવાર કરાવો. આ તમારા વગર આ ઘર અધૂરું છે. આ ગલ્લો રમાબેનના હાથમાં મૂકતા જ સેજલની આંખો ભીની થઈ ગઈ. આ રમાબેનના હાથ કંપવા લાગ્યા. આ ગલ્લાની અંદરનો અવાજ સાંભળીને જ તેમને સમજાઈ ગયું કે સેજલે કેટલા વર્ષોથી કેટલું બસાવ્યું છે. આ તેમને હૃદયમાં એવું લાગ્યું કે કોઈએ તેમના શરીરમાં ગરમ પ્રકાશ ભરી દીધો હોય. આ તેઓએ સેજલને ગળે લગાવી લીધી. આ બેટા, તું અભણ નથી. આ તું તો ઘરની સમજદાર વહુ છે. આ મને એટલો સમય સમજ ન પડી. આ શબ્દો સાંભળીને સેજલની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. આ મયુર અને કાંતિ પણ દ્રશ્ય જોઈ ઊભા હતા. આ બે દીકરાઓનું માથું શરમથી ઝૂકી ગયું. આ કારણ કે સાચા જીવન મૂલ્યોને તેઓએ ક્યારેય સમજવા પ્રયત્ન જ ન કર્યો. આરતી દૂરથી જોતા રહી ગઈ. આ તેને પહેલીવાર સમજાયું, આ ડિગ્રી માણસને સમજદાર નહીં બનાવે. સમજ દિલમાં હોય છે, કાગળમાં નહીં. આ રમાબેનને સારવાર માટે લઈ જવાનો સમય આવી ગયો અને સેજલનો ગલ્લો, આ તે ઘરની જિંદગી બચાવનાર સાબિત થયો. આ રમાબેનને હોસ્પિટલ લઈ જવાનો નિર્ણય કરવામાં આવ્યો. આ મયુર અને કાંતિ બંને ભેગા થયા અને માતાને ટેક્સીમાં બેસાડી સારવાર માટે શહેર લઈ ગયા. આ સેજલ ઘરની બધી જવાબદારી સંભાળી રહી હતી. આ બાળકો, રસોઈ, દવા, ફોન પર સાસુની હિતેચ્છા. આ હોસ્પિટલ પહોંચ્યા પછી ડૉક્ટરે તપાસ કરી અને કહ્યું, માતા, આ તમારું રક્ત દબાણ અને હૃદયની નસમાં તકલીફ છે. સારવાર લાંબી ચાલશે, પૈસાની જરૂર પડશે. આ કાંતિ અને મયુરે એકબીજા તરફ જોયું. આ પૈસો ક્યાંથી આવશે?
પરંતુ બાદમાં તરત જ સેજલે ભેગો કરેલો ગલ્લો યાદ આવ્યો. આ મયુરે ગલ્લો ખોલ્યો. આ નોટો ગણીને બંને આશ્ચર્યમાં પડી ગયા. આ નાની નાની બચતમાંથી ભરેલા પૈસા જોવા જેવા હતા, હજારો રૂપિયા. આ અભણ વહુની સમજદારી જોઈને આ બંને ભાઈઓનું હૃદય નમી ગયું. આ કાંતિએ ધીમેથી કહ્યું, આરતી ભણેલી છે, પણ કંઈ બસાવતી નથી. આ સેજલ અભણ હોવા છતાં આટલું બધું વિચારતી હતી. આ મયુરે પણ સ્વીકાર્યું, આ ઘરનું સાચો આધારભૂત કોણ છે? આજે પહેલીવાર સમજાઈ રહ્યું છે. આ ડૉક્ટરે સારવાર શરૂ કરી. આ રમાબેનના ચહેરા પર ધીમે ધીમે સુધારો થવા લાગ્યો. હોસ્પિટલમાં દાખલ કર્યા પછી સેજલ રોજ ભોજન બનાવી લઈ જતી. આ માતા, આ દાળિયા ખાઓ, આ ગરમ દૂધ પી લો. આ તેની દરેક ક્રિયામાં પ્રેમ છલકતો. આરતી આખો દિવસ મોબાઈલ, મિત્રો અને તેના શોખમાં જ વ્યસ્ત રહેતી. આ હોસ્પિટલ જતી પણ માત્ર ફરજ તરીકે. આ જ્યારે સેજલની આંખોમાં ચિંતા અને માતા માટે સત્ય પ્રેમ જોવા મળતો. એક દિવસ ડૉક્ટરે કહ્યું, માતાજી, હવે થોડા જ દિવસોમાં ઘરે જઈ શકશો. આ સમાચાર સાંભળીને સેજલની ખુશીનો પાર ન રહ્યો. આ તે તરત જ રસોડામાં દોડી ગઈ અને પોતાના હાથેથી બનાવેલી ખીચડી લઈને હોસ્પિટલ પહોંચી. આ રમાબેન ખાટલા પર બેઠા બેઠા હસીને બોલી, આ હીરા જેવી વહુ તો ભાગ્યે જ મળે. બેટા, આભાર. આ તારા કારણે જ હું હવે સારી થઈ રહી છું. આ સેજલ હળવેથી હસીને બોલી, આભાર તો તમારા માટે હું બસાવતી હતી, માતા. હંમેશા લાગતું હતું કે કોઈ મુશ્કેલી સમયે કંઈક કામ આવશે. આ રમાબેન તેની આંખોમાં જોયું. અભણ હોવા છતાં કેટલી ઊંડી સમજ હતી તેને. આરતી પાસે લખાણનો શોખ હતો, સેજલ પાસે જીવનની સમજ. આ ઘરે પરત આવ્યા પછી વિચાર બદલાઈ ગયા. આ રમાબેન હવે સેજલને એટલો જ પ્રેમ આપતી આ જેટલો તે આરતીને આપતી હતી. આ તે સેજલની મહેનત, નિસ્વાર્થ ભાવનું મૂલ્ય ઓળખી ગઈ. આરતીને આ બદલાવ દેખાતો હતો. તેને અંદરથી થોડી શરમ પણ આવતી. આ ઘરમાં સૌની નજર સેજલ તરફ વળી હતી, આ કારણ કે હવે સૌ જાણતા હતા કે સાસી વહુ કોણ છે. આ એક સાંજે સાસુ વહુ બંને આંગણામાં બેઠા હતા. સૂર્યાસ્તના કિરણો ઘરની દિવાલ પર પડતા હતા. આ રમાબેન બોલી, સેજલ, આજે મારે એક વાત કહેવી છે. આ સેજલ ચોંકી, હા માતા. આ મેં હંમેશા વિચાર્યું કે આરતી ભણેલી છે એટલે એ બધું જાણે છે.
આ પણ હવે સમજીશું કે ઘરમાં પ્રકાશ ડિગ્રીવાળા નહીં, દિલવાળા લાવે છે. આ બેટા, ક્ષમા કરજે. આ મેં તને હંમેશા ઓછું આંક્યું. સેજલના ગાલ પર આંસુ આવી ગયા. તે સાસુના પગે પડી ગઈ. આ માતા, તમે મને ક્યારેય ન્યાય ઓછો આપ્યો નથી. આ ઘરનું માણસ પોતાની રીતે સારું હોય છે. આ મારા માટે તો આ ઘર જ બધું છે. આ શબ્દો સાંભળીને રમાબેને સ્મિત કર્યું. આ કાંતિ અને મયુર પણ આ દ્રશ્ય જોઈ ભાવવિભોર થઈ ગયા. આરતી થોડી દૂર ઊભી હતી. આ તેને પહેલીવાર સમજાયું, આ સાસી વહુ એ નહીં કે જે ભણેલી હોય, આ પરંતુ એ જે ઘર અને પરિવારની સાચી ચિંતા રાખે. આરતી ધીમેથી આગળ આવી અને સેજલનો હાથ પકડી બોલી, સેજલ, મને માફ કરજે. આ મેં ક્યારેય સમજ્યું જ નહીં કે તું અમારા બધામાં કેટલી મહત્વની છે. આ સેજલ સ્મિતથી બોલી, ક્ષમા માગવાની શું જરૂર બહેન? આ ઘર એ સંબંધોનો ધર્મ છે. આ બધું સમજવામાં સમય લાગે. આ ઘરમાં તે દિવસે જે વાતાવરણ બન્યું તેમાં પ્રેમ પણ હતો, સમજ પણ અને એક મોટી શીખ પણ. આ સાસુની સારવાર સફળ થઈ. આ પરિવારની વચ્ચે તૂટી ગયેલા સંબંધો ફરી જોડાયા અને સેજલનું માન આખા ઘરમાં વધ્યું. આ રમાબેન સંપૂર્ણ રીતે સારી થઈને ઘરે આવી. આ ઘરનું વાતાવરણ બદલાઈ ગયું હતું. આ સેજલના કામની, તેના પ્રેમની અને સમજદારીની સાચી કિંમત હવે પરિવારને સમજાઈ હતી. આ એક દિવસ ગામમાં બેઠક રાખવામાં આવી હતી. ગામના મોભીઓએ વિનંતી કરી, આ રમાબેન, આ તમે તો બહુ સમય પછી આવી છો. આ શું બધું સારું છે હવે? આ રમાબેન સ્મિત કરીને બોલી, હા, હવે બધું સારું છે. આ મારી વહુએ મને ફરી જીવન આપ્યું. આ મોભીઓએ આશ્ચર્યથી પૂછ્યું, આરતી વહુએ? આ રમાબેન હળવું હસીને બોલી, આ ના, આ મારે જે અભણ ગણાતી હતી એ સેજલ, આ જેણે પોતાની બચતથી મારી સારવાર કરાવી અને સેવાથી મને ફરી જીવન આપ્યું. આ બધા એકમેક તરફ જોઈને શાંત રહી ગયા. આ કારણ કે સૌને ખબર હતી, આ સેજલ વર્ષોથી ઘરનું બધું કામ કરતી હતી, આ પરંતુ તેને ક્યારેય માન મળ્યું નહોતું. આ સેજલને બોલવા આવકાર્યું. શરમાળ સેજલ આંગણે ઊભી રહી. ગામના વડીલ બોલ્યા, બેટા, તું અભણ નથી. આ તો સમાજનું સાસુ ઘરેણું છે. આરતી પણ ત્યાં ઊભી હતી. આ તેના ચહેરા પર પસ્તાવો હતો. આ પરંતુ સેજલને તેનું દુઃખ સમજાતું હતું. આ રમાબેન આગળ આવી અને બોલી, આરતી ભણેલી છે, સુંદર છે, આ બોલકણ છે, પણ જીવનમાં બધું દેખાય એવું નથી.
આ કેટલુંક માણસના દિલમાં છુપાયેલું હોય છે. આ સેજલે એ દિલની મોટી સમજ મને શીખવી. આ સેજલ શાંત રહી, આ પરંતુ તેની આંખોમાં વિનમ્રતા અને કૃતજ્ઞતા હતી. આ ત્યારબાદ રમાબેને બંને વહુઓનો હાથ પકડીને કહ્યું, આ ઘરમાં વિવાદ, આ તફાવત અને ગેરસમજ તો આવે જ, પણ પરિવાર તે જ કહેવાય કે જ્યાં બધું પ્રેમથી ઉકેલાય. આ મારા બે દીકરાઓની બે વહુઓ, એક ભણેલી છે, એક અભણ છે. આ પણ હવે હું કહી શકું છું કે આ બંને મારી આંખ સમાન છે. આ શબ્દો સાંભળીને આરતી આગળ આવી. એણે ધીમેથી સેજલનો હાથ પકડીને કહ્યું, આ મારે એટલું જ કહેવું છે કે આ ભણતર માણસને મોટો બનાવે, પણ સેજલ, આ તારી જેમ મોટું દિલ અને મોટી સમજ કોલેજમાં પણ નથી મળતી. અમને માફ કરજે. આ સેજલ હસતા બોલી, આ માફી તો એ જ માગે જેણે ભૂલ કરી હોય. આ તું તો મારી બહેન સમાન છો આરતી. આ વાત સાંભળી આ બધા તાળીઓ પાડી ઉઠ્યા. આ ઘરે પાછા ફરતા રમાબેન ગલ્લો હાથમાં લઈ આવી. આ ગલ્લો હવે ખાલી હતો. આ પણ એ ગલ્લામાં રહેલો પ્રેમ, સમર્પણ અને સમજ આ ઘરને ધનવાન બનાવી ગયો હતો. આ રમાબેન બોલી, આ સેજલ, આ ખાલી ગલ્લો રાખજે. આમાંથી પૈસા જતા રહ્યા છે, પણ તારી ઈમાનદારી, આ મહેનત અને સંસ્કાર અમારા હૃદયમાં જીવંત રહેશે. આ સેજલે ગલ્લો સન્માનથી હાથમાં લીધો. તેને લાગ્યું, આ મારા વર્ષોથી બસાવેલા સિક્કા તો સમાપ્ત થઈ ગયા, આ પરંતુ હું જે પ્રેમ જીતી છું તે આખી જિંદગી ચાલશે. આરતી મનમાં વિચારતી રહી, આ મારા શોખ, કપડાં, આ નવું નવું ખરીદવું, એ બધું તો સમય સાથે પૂરું થઈ જાય. આ પરંતુ સેજલની સમજદારી તો આ ઘરની સાચી સમૃદ્ધિ છે. આ સાંજ પડીને આખું ઘર એકતા સાથે ભોજન માટે બેઠું. આ રમાબેન મધ્યમાં બેઠી અને બંને વહુઓ બાજુમાં. આ કાંતિ અને મયુરની આંખોમાં આભાર હતો, આ કારણ કે તેમણે પોતાની પત્નીઓને નવા રૂપમાં ઓળખી હતી. આ ભોજન વખતે રમાબેન ધીમે બોલી, આ પરિવાર એક ગલ્લા જેવો હોય છે, આ જેમાં રોજના પ્રેમના સિક્કા નાખીએ અને મુશ્કેલી આવે ત્યારે એ જ પ્રેમ કામ આવે. આ બધાએ હળવેથી માથું હલાવ્યું. આ એ દિવસે એ ઘરમાં માત્ર ભોજન નહીં, પણ નવી સમજ, આ નવી શરૂઆત અને નવી એકતા પરસરી ગઈ. હા મિત્રો, આ સત્ય ઘટના પરથી બનાવેલી story દ્વારા આપણે બધા એક મોટી શીખ લઈએ છીએ. આ ઘરમાં ભણતર નહીં, પણ સંસ્કાર અને સમજદારી ઘર ચલાવે છે. આ સેજલ જેવી વહુઓ આજના સમયમાં દુર્લભ છે. આ જે વાતોમાં નહીં, પણ કર્મોમાં પ્રેમ બતાવે છે. આ જો આ story એ તમારા દિલને સ્પર્શ્યું હોય, આ જો સેજલની નિષ્ઠા અને સાસુના આંસુઓએ તમને વિચારવા મજબૂર કર્યા હોય, આ તો વિડીયોને લાઈક કરો. આ કારણ કે તમારી એક લાઈક અમને એવી જ વધુ પ્રેરણાદાયી સ્ટોરીઓ લાવવા માટે હિંમત આપે છે.
આ વિડીયોને શેર કરો, જેથી આ સુંદર સંદેશ વધુ પરિવારો સુધી પહોંચે અને કોઈનો દ્રષ્ટિકોણ બદલાઈ શકે. અને મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આવી જ ભાવનાત્મક અને જીવન બદલાવતી આ સ્ટોરીઓ અમે તમારી માટે રોજ લઈને આવીએ છીએ. આ તમારો સહયોગ અમૂલ્ય છે. ધન્યવાદ. ફરી મળીશું એક નવી story સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત. આ વિડીયોને હાઈપ કરવાનું ભૂલશો નહીં. Thank you.